ખેડા જિલ્લામાં આજે ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી સોનવાલ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી રહી છે, જ્યારે મહેમદાબાદ તાલુકાના સાત ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આજે જાહેર કરવામાં આવશે. ચૂંટણી અધિકારી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ખેડા જિલ્લામાં ગ્રામ પંચાયત સરપંચ માટેની ચૂંટણી આજે ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી સોનવાલ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી રહી છે. મહેમદાવાદ તાલુકાના સાત ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે પરિણામ જાહેર કરવામાં આવશે. મતગણતરીની શરૂઆત કરવામાં આવી છે. ચૂંટણી અધિકારી સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી કરવામાં આવી રહી છે.